નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે સ્ક્રૂ બિઝનેસ વિશે. પણ ઘણા લોકોને એમ થતું સ્ક્રૂ તો નાની વસ્તુ છે, પણ ભાઈ આ નાની વસ્તુમાં જ મોટો બિઝનેસ છુપાયેલો છે. જો તમે લોખંડ, હાર્ડવેર કે મેન્યુફેક્ચરિંગમાં તમે લાઇનમાં આવવા માંગતા હો ને, તો આ વીડિયો આખો જોજો. તમને એમ થતું સ્ક્રૂનો ક્યાં ઉપયોગ થાય, તો સ્ક્રૂનો ફર્નિચરમાં, કન્સ્ટ્રક્શનમાં, ઇન્ડસ્ટ્રીમાં, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં, ફ્રીજ, ટીવી, એટલે સતત માંગ વધવાની જ છે. સ્ક્રૂનો બિઝનેસ શરૂ કરવાની ચાર મુખ્ય રીત છે. એમાં પહેલી રીત તમને કહું, ટ્રેડિંગ કરીને, એટલે કે લે અને વેચાણ કરીને. એમાં તમારે કોઈ પણ મોટી કંપની પાસેથી સ્ક્રૂ લેવાના છે, હાર્ડવેર, ફર્નિચર વર્કશોપમાં ના તમારે દેવાના છે. એમાં તમારે પચાસ હજારથી લઈને બે લાખ સુધીનું રોકાણ જોશે અને નફો છે દસ ટકાથી લઈને પચીસ ટકા સુધીનો. આપણે બીજી રીત જાણી કે બીજી કેવી રીતે, કે આમાં તમે હોલસેલ રીતે પણ કામ કરી શકશો. તો તમારે આમાં એવું કરવું પડશે, સ્ક્રૂનો અલગ અલગ સ્ટોક રાખવો પડશે, પછી તમે રિટેલ વેપારીઓને આપી શકશો. નફો એટલે કે આમાં ફાયદો એ થશે કે માંગ સતત રહેશે, મોટો ઓર્ડર આવશે અને સતત કસ્ટમર આવતા રહેશે અને નફો આઠ ટકાથી લઈને પંદર ટકા સુધીનો રહેશે, વોલ્યુમ વધુ રહેશે. ત્રીજી રીત એ છે કે તમારું પેકિંગ અને બ્રાન્ડિંગવાળું, કે તમારા નામની બ્રાન્ડ બનાવો તો લૂઝમાં તમે ખરીદી કરો, પછી તમારા નામનું પેકિંગ કરો, નામ આપો. એનાથી ફાયદો એ થશે કે તમારું બજારમાં નામ થશે કંપનીનું અને પ્લસ એમાં વીસથી ચાલીસ ટકા સુધીનો ગાળો રહેશે. ચોથી રીત છે કે મેન્યુફેક્ચરિંગ કરીને, તો તમે મશીનરી લગાવવી પડશે સ્ક્રૂ બનાવવાની. એમાં કેવું થશે, લાંબા ગાળે તમને બિઝનેસ વધતો દેખાશે અને એમાં ખર્ચો આવશે તમારે દસ લાખ ઉપરનો મશીનરીનો. પ્લસ એમાં એવું થશે કે તમે નાનેથી શરૂઆત કરશો અને એક્સપોર્ટ સુધી તમે વેચી શકશો ને ના સુધીનું તમારું જર્ની રહેશે. તમે કયા પ્રકારના વધુ સ્ક્રૂ આમાં વેચી શકશો, તો જીએન સ્ક્રૂ છે, વુડન સ્ક્રૂ છે, સ્ટેનલેસ સ્ટીલ સ્ક્રૂ છે, એ ઘણા પ્રકારના સ્ક્રૂ તમે રેગ્યુલર થશે. આમાં સ્ક્રૂમાં પાછું એવું છે કે તમે ઘણાને કલરવાળા સ્ક્રૂ કરવા હોય તો તમે કલરવાળા સ્ક્રૂ કરીને પણ આપી શકો છો. ગોલ્ડ છે, બ્લેક છે, એમાંય તમારે અલગ અલગ વેરાયટી કરીને પણ આપી શકો છો. સ્ક્રૂનો બિઝનેસ શું કામ ફાયદાકારક છે? કારણ કે એ સરળ રીતે થાય છે, સરળ સ્ટોક તમે કરી શકો છો, એ ખરાબ થતું નથી અને નાનાથી લઈને મોટા સુધી બિઝનેસ લઈ જઈ શકો છો. જો મિત્રો તમને આ સ્ક્રૂનો બિઝનેસ નાનો લાગતો હશે, તો પ્લાનિંગથી સરખી રીતે કરવામાં આવે ને તો બહુ મોટો બિઝનેસ છે સ્ક્રૂનો. જો તમને આ ઉપયોગી અને તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક કરજો, ફોલો કરજો અને જેને ખ્યાલ જ નથી કે બિઝનેસ કઈ પ્રકારનો કરવો, શું કરવો, કંઈ આઈડિયો નથી, એને શેર કરજો કે આવા પણ બિઝનેસ હોઈ શકે છે.